સુરતમાં છેલ્લા ઘણા સમયથી એક પછી એક બાળકના મોતને લઈને આરોગ્ય વિભાગથી લઈને લોકોમાં પણ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે. ત્યારે વધુ એક ત્રણ મહિનાના બાળકનું મોત નીપજ્યું હતું. રાત્રે માતાએ એકના એક દીકરાને દૂધ પીવડાવી સુવડાવ્યો હતો. જોકે સવારે માતાએ દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, બાળક ઉઠ્યો જ નહીં. ભેસ્તાન આવાસમાં ઝાકીર શેખ પરિવાર સાથે રહેતો હતો. ઝાકીરની પત્નીએ ત્રણ મહિના પહેલા જ એકના એક દીકરા અહેમદ રજાને જન્મ આપ્યો હતો. દીકરાનો જન્મ થતાં પરિવારના ખુશી છવાઈ ગઈ હતી. ગત રાતે માતાએ દીકરાને દૂધ પીવડાવ્યું હતું, ત્યારબાદ સુવડાવી દીધો હતો. સવારે માતા પોતાની સાથે જ દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તે ઉઠ્યો ન હતો. દીકરો નહીં ઉઠતા માતાએ તેને થપથપાવીને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તે ન ઉઠતા પતિ સહિતના પરિવારને જાણ કરી હતી. પિતાએ દોડી આવીને દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલ ખસેડાયેલા બાળકને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પરિવારના એકના એક દીકરાના મોતના પગલે શોકનો માહોલ છવાઈ ગયો હતો. માતા અને પિતા આઘાતમાં સડી પડ્યા હતા. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકની શ્વાસ નળીમાં દૂધ જતું રહેતા મોત થયું હોવાની શક્યતાઓ રહેલી છે.